મારું નામ નીતા પટેલ છે. મને એક વર્ષથી અહીંયા આ સાઈડમાં બહુ ભારે ભારે લાગતું હતું ને બહુ રિપોર્ટે કરાયા અને બહુ દવાઓ પણ ખાધી, પણ ક્યાંય ફરક પડ્યો નહીં. પછી અહીંયા નરેન્દ્રભાઈનો કોન્ટેક્ટ મળ્યો અને અહીંયા આવ્યા પછી ત્રણ પોઈન્ટ કર્યા અને એ પરથી મને બહુ સારું લાગે છે. 90% રિઝલ્ટ મળ્યું છે સારું અને મને ઘણું સારું છે.
તમે કેટલીક દવા કેટલીક કરેલી?
દવાઓ એક વર્ષથી લેતી હતી દવાઓ. એ હવે દવાઓ બધી બંધ કરી દીધી અને હવે આ બોડીના રિપોર્ટ પણ કરાયા આખી બોડીના, પણ એમાં કશું આવતું નહોતું, બધા નોર્મલ હતા રિપોર્ટો. પણ પછી અહીંયા આવીને તો બહુ સરસ થઈ ગયું મને.
ઓકે, કેટલા ડોક્ટર કેટલા ચેન્જ કરેલા?
ડૉક્ટર ત્રણ, એક પાટણમાં અને અહીંયા બે, એમ કહીને ત્રણ ડૉક્ટર ચેન્જ કર્યા, પણ કંઈ ફરક જ નહોતો પડતો. હવે ઘણું સરસ થઈ ગયું છે.